બોટાદના બિલ્ડિંગ જર્જરિત થતા નવું બિલ્ડિંગ બનાવવા માટે માંગ ઉઠી છે બોટાદ તાલુકાના સરવા ગામે આંગણવાડીનું બિલ્ડિંગ આવેલ છે જે બિલ્ડિંગમાં પોપડા ખરતા તેની ખૂબ જ જર્જરિત હાલત થઈ છે આંગણવાડી ચલાવવા માટે ગામમાં અન્ય કોઈ જગ્યા આવેલ નથી જેથી હાલમાં આંગણવાડી કેન્દ્ર સરવા ગામે આવેલ સમાજની વાડી તરીકે ઓળખાતી બિલ્ડિંગમાં ચલાવવામાં આવી રહ્યું છે જ્યાં બાળકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે આંગણવાડી દૂર જતા આ વિસ્તારના બાળકો આંગણવાડીની વંચિત રહી ગયેલ છે સરવા ગામે જે આંગણવાડીનું બિલ્ડિંગ આવેલ હતું તે જર્જરિત હાલતમાં હોવાથી તેને ફેરવી અને એક કિલોમીટર દૂર લઈ જવાતા આ વિસ્તારના બાળકો આંગણવાડીથી વંચિત રહી ગયા છે

તો અમે આને અમારે છોકરાને ભણવું ટ્યુશન ક્યાં મોકલવા બાળ મંદિર બાળ મંદિર તો કે છે ને આંગણવાડી હેતી એક કિલોમીટર સેટી લઈ ગયા છે તો અમે આ જલજીરા થઈ ગયેલું છે આ છોકરામાં બેસાડવા કેમ હાલતા ચાલતા પૂરા પડે છે એની માથે તમારી શું માંગણી છે અમારી માગણી એ જ છે કે આને પાડે અને મોટું નવું આયા બનાવ્યા હોય આ એક જ અમારી માંગ છે અને તાત્કાળે આના પગલાં લે